તો રાજ્યભરમાં ગાજેલા ખ્યાતિ હોસ્પિટલના કૌભાંડ કેસમાં વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે રાજશ્રી કોઠારીની રાજસ્થાનથી ધરપકડ કરી છે. અગાઉ આગોતરા જામીન અરજી કોર્ટે ફગાવી હતી. અત્યાર સુધીમાં સાત આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. આ કેસમાં ડોક્ટર સંજય પટોડિયા, ચિરાગ રાજપૂત સહિત સાત આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, હજુ એક આરોપીની ધરપકડ કરાઈ છે, શું વિગતો છે?
ની અંદર જે ખ્યાતિ હોસ્પિટલનો કૌભાંડનો જે મામલો સામે આવ્યો છે અને ખૂબ જ હોસ્પિટલની અંદર જે આ કૌભાંડ આચરવામાં આવતું હતું તે સંદર્ભે ચકચારી મચી જવા પામી હતી. જે સંદર્ભે સમગ્ર જે તપાસ હતી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી. અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો અત્યાર સુધી ટોટલ સાત જેટલા આરોપીઓની ધરપકડ.
જી, આભાર વિરેન્દ્ર માહિતી આપવા માટે.